Everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે 11, 11 I think, હા, સોરી, 12 વાગી ગયા છે. અને જસ્ટ છે ને આજે કચરો ને એ બધું વળાયું છે, વોશરૂમ ને ક્લીન થયું છે અને થોડું ઘણું બેડરૂમ ક્લીન થયો છે. પોતું ને એવું બધું બાકી છે, કેમ કે આજે મને છે ને શરદીને લીધે બહુ જ માથું દુખે છે ને તો મૂડ જ નહીં આવતો કામ કરવાનો. સો અત્યારે છે ને નિકેશને ક્યાં ગયા? હેલો, ગુડ મોર્નિંગ. રેડી કરી દીધા છે, કેમ કે મેં આજે Shoes ને એવું પહેરાયું છે એમને, એમની શૂ લેસ બંધ કરી છે, રાઈટ?
Good morning.
તો આજે નિકેશ મને કરાવવાના છે.
પેલા તો પેલા ખુશી ફ્રી, પેલા ખુશીને કેવું હતું ખબર? ફ્રી હોય ને એટલે રેગ્યુલર
આમ અંદર આવી જાઓ.
મને શૂઝ ક્લીન કરી આપે અને પહેરાવી બી આપે, દોરી બી બાંધી આપે. પણ હમણાંથી એ ખબર નહીં, એનું સેટ નહીં થતું કામ.
હા, ફ્રી નહીં હોતી ને બકા, તમને હજુ ખબર જ છે ને. હજુ તો આ ઘર જુઓ, હજુ મારે પોતું બાકી છે એટલે.
હમ.
અને એમ મેં રેસીપી કરવાની બી કીધી, પણ નિકેશે જો કે હાલ ના પાડી છે.
મેં એને એવું કીધું કે તબિયત ખરાબ છે તો રહેવા દે, આરામ કરે.
તો અત્યારે નિકેશ શું પીવા છે? ફ્લિક્સ. ફ્લિક્સ શું હતું?
ફ્લિક્સ.
હા, એવું કંઈક સમથિંગ છે. હવે બધાની કોમેન્ટ બી આવી હતી કે હા ભાઈ, વાત તો તમારી સાચી છે, નિકેશભાઈ બહુ જાડા થઈ ગયા છે.
ઓહો હો, એવી કોમેન્ટ આવી?
હા, પેલા મેં નતું પૂછ્યું?
હા.
તો પતલું થવું પડશે. અને આજે નિકેશ મને બર્થડેની શોપિંગ કરાવવાના છે, રાઈટ?
યસ.
કેટલા વાગે?
બસ તને કાર્ડ આપી દઉં, તું જતી રહેજે જા.
કામ કરો એવી રીતે તો હું ના જઉં બકા. કાર્ડ શું, તમે મને આમ 1 લાખ રૂપિયા કેશ બી આપીને જાઓ તો તમે ના આવો તો હું નહીં જ જઉં.
તો
કેટલા વાગે આવશો?
એટલે જવા તો દે.
હા, શું છે? આઈસ્ક્રીમ છે ને આની અંદર?
ખાવા છે?
ના, નહીં ખાઓ, તમે જ ખાઓ. જો નિશિવ બતાવું, નિશિવ, નિશિવ, નિશિવને રોજ સવારે ગાડી ચલાવવાની હે ને, પછી મ્યુઝિક કેવું વાગે?
ખાઈ લે.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. નિશિવ, હાય આમ કર દે. ગાય સોંગ વગાડે છે. કેવી રીતે વગાડવાનું આવડે છે તને? ઓહ, શું ભાઈબંધ, ગુડ મોર્નિંગ.
Good morning. હવે તો બપોર થઈ, જવાનું છે અમુક.
સ્કૂલ નહીં જવાનું? એટલે જ કહું છું સ્કૂલ નહીં જવાનું, 12 તો વાગી ગયા.
હા, જાય હમણાં 15 મિનિટમાં.
સચિત છે ને રોજ નિશિવને આવી રીતે ગાડી ચલાવે હે ને? હે ને નિશિવ, ગાડી ચલાવવાની મજા આવે છે? ઓકે. આમાં માઇકમાં બોલો છો એને જે શું જોવું છે?
બોલો બેટા.
ટન ટન આવશે, ટન આવશે આમાં? આવી રીતે તું બોલીશ તો ટન આવશે? હે, એવું થઈ ગયું? બોલો બોલો, ઘન બોલો, ઘન આવશે.
બીજું તોડ દઉં.
એક બહુ થઈ ગયો. તો અહીંયા મસ્ત મજાનો અડદની દાળ અને રોટલો ખાવાનો છે મારે. બોલ તો, બોલો બોલો, તારે જે જોવું હોય બોલ. કોણે શીખવાડ્યું તને આવું? અલગ થઈ ગયું? કોણે તોડ્યું? કોણે તોડ્યું?
મેં.
મેં બીલા બકરી છું? એ બકરી છું તું? કોણે તોડ્યું? કોણે તોડ્યું? એ નિશુ, આમ જો તો સારું. મમ્મા જાય બાબા.
કોણે તોડ્યું? મેં. જોઈએ બેટા, શું જોઈએ? એ હાથની ઈશારો જુઓ, શું જોઈએ? ઢોલ વગાડવો છે? આપું? બહુ અવાજ નહીં કરે ને? પાક્કું ડન? આ આમ તો જો મમ્મી સામે સ્માઈલ તો કર દે. સ્માઈલ. ઓય હીરો, નહીં આપવું હવે, ઢોલ નહીં આપવું. જોઈએ છે? શું જોઈએ છે? શું જોઈએ છે? અત્યારે તમે ઘરની હાલત જોઈ લો. આ જો નિશિવે અહીંયા છે ને એક બોલ હતો, મારી ફ્રેન્ડ જે જિંતલ છે ને એને ગિફ્ટ આપી હતી, તો એનો ડાયનાસોરમાંથી પહેલાં હાથો કઢાયું ને આ તોડી નાખ્યું. અને આ બધું જ જુઓ. નિશિવ, આ શું કર્યું? કરાય આવું? છોડ દે, હાથમાંથી છોડ દે. સો ગાઈઝ, અત્યારે વર્ષો પછી હું બેઠી છું સ્વિફ્ટમાં અને જસ્ટ આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, because મને છે ને શરદીના લીધે એટલું અનહદ માથું ને એવું દુખતું હતું. હમણાં ગોળી લાયા નિકેશ, બટ હું ગોળી લેવાની અત્યારે ભૂલી ગઈ છું. શું કહેશો ભાઈબંધ?
2 મિનિટ ખાલી હું કાઢી કાઢી લઉં.
ઓકે, સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મારી બર્થડેની શોપિંગ કરવા માટે અને એની સાથે સાથે હેતલબેનનો બર્થડે છે ને, તો કાલે મેં કંઈ લીધું નહોતું, તો મેં વિચાર્યું કે હું કંઈક લઈ લઉં. લાઇટ કેમ બંધ કરી દીધી?
અરે નહીં દેખાતું પાછળ.
જુઓ કેવા માણસો છે, હું વ્લોગ લઉં છું ને તોય લાઇટ બંધ.
અરે પણ મને પાછળ રિફ્લેક્શન આવતું હતું એટલે ભાઈ દેખાય.
સો જઈએ આપણે અને એમના માટે બી કંઈક લઈ લઈએ, મારા માટે બી કપડાં લેવાની ઈચ્છા છે તો એ બી લઈ લઈએ. અને બીજું નિકેશ શું લઈ આપે છે જોઈએ આપણે.
શું લેવું છે બોલો?
શું લેવું છે એટલે
એટલે તારે જે લેવું હોય એમ. ક્યાં જવું છે? પેન્ટાલૂન્સમાં જવું છે, ઝુડિયોમાં જવું છે,
મને એ પેન્ટાલૂન્સ વેન્ટાલૂન્સના કપડાં નહીં ગમતા.
તો વેસ્ટ સાઈડમાં જવું છે, વેડિંગ્સ ટ્રેન્ડ્સ.
ના, આપણે નોર્મલ શોપ હોય ને એમ, કેમ કે આ બધી વસ્તુ જ્યારથી બની છે ને ત્યારથી જે લોકલ શોપ છે ને એ લોકોને કોઈ બિઝનેસ જ નહીં થતો, સમજ્યા?
ના ના, એવું કંઈ ના હોય, બધાને ભગવાન એમના એમના પૂરતું આપી દે.
એવું ના હોય ના. હું એવું માનું છું, એટલે આપણે લોકલ શોપમાંથી શોપિંગ કરવી બેટર છે, કેમ કે માર્જિનનો ફરક હોય, બાકી શું ફરક હોય?
કપડાનો ફરક હોય યાર.
અમુક જગ્યાએ જ બકા હોય છે, અમુક જગ્યાએ જ. ઘણા લોકો મેં જોયા છે.
એમ નહીં, પછી આપણે જે લોકલ આઉટલેટના બ્રાન્ડ આઉટલેટમાં જઈએ ને તેમાં જે જીન્સની ક્વોલિટી હોય ને એ બંનેમાં ફરક હોય, જમીન આસમાન.
ઓકે, સો તમે જ્યાં લઈ જશો ત્યાં જઈએ.
ના, એમ નહીં, તારે જ્યાંથી લેવા હોય એમ તને કમ્ફર્ટેબલ રહેવા જોઈએ.
ચલો જોઈએ, આપણે પહેલાં
ભઈ મારે થોડી પહેરવાના, તારે પહેરવાના.
આપણે નીકળીએ પછી વિચારીએ. ઓકે.
ઓકે. સો ગાઈસ, મેડમના કપડા માટે અમે લોકો બહાર ગયા હતા, પણ મેડમના કપડાનું સેટ થયું.
નહીં,
યસ. સો અમે લોકો પછી ત્યાંથી કેક લઈને ગયા હતા હેતલબેનના ઘરે, જે તમને બધું જ હિન્દી બ્લોગમાં જોવા મળશે.
યસ, પણ હિન્દી બ્લોગમાં જોવા મળશે. અને અત્યારે છે ને નિશિવ પડ્યો ધડામ લઈને ગોળિયામાં દુપટ્ટો પડે, દુપટ્ટો જોઈને જે ગાંડો થાય છે ને, કંઈ ખબર જ નહીં પડતી કે દુપટ્ટો જોઈને ગાંડું થવાય. આમ જીભ બહાર કાઢતો.
જીભમાં વાગ્યું તને?
કેમ?
આમ કરતો, આ કરતો જીભ.
વાગ્યું છે?
એ દોરા ખાઈ ગયો છે, જોતો. મારું તને અંદર દોરો જોયો તમે લાલ કલરનો? મારું મમ્માને એવું લાગ્યું કે તને જીભમાં કંઈક વાગ્યું છે. મમ્મીને હેરાન કરીશ?
એ નિશિવ, નો બેટા, બેડ બોય છે તું.
હવે બોલાવતો નહીં, બરાબર મને? ના.
તો મમ્મા તો ગુસ્સે થઈ ગઈ ભાઈ.
એ હાથ ઉપાડે ને મારો છોકરો જ ના હોય, બરાબર? મારે તો આજે કોઈ જાતની વાત કરવી નહીં. મને આવા છોકરા ગમત નહીં. એ શું હાથ ઉપાડવાના? ના ના, બોલાવતો નહીં મને, બરાબર? હવે નો માં, નો મમ્મા. ના પાડી, મારે જો વાત નહીં કરવી. રીસાઈ જતું. નો માં, નો મમ્મા, નો મમ્મા, બોલાવતો નહીં મને હવે. મારી પાસે ઘણું બધું કામ છે, હું તાજુ કોઈ જાતની વાત કરવાની નહીં.
નિશિવ, હાથી કરાની નહીં તો કેમ હાથી કહી તે? હું હાથી કહું તને? ડેડી હાથી કહે તને? તો પછી
આમ તો કઈ હાથ નહીં ઉપાડતો, એમને એમ હાથ ઉપાડવાનો? ચાલ આગળ જતો રે, મને ના બોલાઈશ. અને હું જઉં છું, બરાબર, નાનીના ઘરે. હું નિશિવને નહીં લઈ જાઉં.
પછી લો હવે નિશુ, મમ્મા ગુસ્સે થઈ ગઈ. હવે જા, મમ્માને હગી કર દે ફટાફટ.
નો મમ્મા, મમ્માને તારી જાતથી કોઈ વાત જ નથી કરવી તો નો.
એટલે એવું ના કરશો ભાઈ, એટલે એવું ના કરશો ભાઈ, એવું ના કરશો ભાઈ.
નો, મારે એમ જો કોઈ જાતની વાત જ નહીં કરવી. ના પાડીને મેં તને કિટ્ટા છું હું તારે.
એ બી ગુસ્સે થઈ ગયો કે
હા, કઈ વાંધો નહીં, ગુસ્સે થાવ, નહીં વાત કરવી. ના કરીશ હવે ફરી ક્યારે એવું નિશિવ કરશે મમ્માને? મમ્માને ને કોઈને નહીં મારવાનું. જો સોરી કે છે. ડન, આઈ જા. આ આ આ આ આ ગોડો છોકરો છે મારો, ગોડો છોકરો છે. હાઈ કર દે બધાને, હાઈ કર દે. આ દુપટ્ટો શું ખાય છે? હાઈ કર દે પહેલા, હાઈ કર દે બધાને, પૂછી કર દે. સોરી કહી દે, સોરી કહી દે. મમ્માને કેમ સોરી કે નિશુ? સોરી. આજે નિશુએ ખબર છે શું કહ્યું તું?
શું કહ્યું તો?
અહીંયા બધું ઢોળી દીધું તું. ઢોળાય આપણે એવું ખલાય ના કરે ને. ડાયો છોકરો છે માલો ભાઈ. સો ગાઈઝ, આજે હું તમને પહેલાં તો એક ગુડ ન્યૂઝ આપી દઉં. નિશુનું હેન્કી ક્યાં ગયું? એક તો મને છે ને હવે મારી યાદશક્તિ બી ઓછી થઈ ગઈ. સામે જતો એ નહીં દેખાતું. બબુ પડી જઈશ. તો છે ને આજે હું ફાઇનલી છઠ્ઠીના વિડીયોઝ જેનો તમે લોકો વેઇટ કરી રહ્યા છો, તો એમાં એવું હતું કે અમે છઠ્ઠી જે હતી ને નિશિવની, એ સિમ્પલ રીતે પહેલાં સેલિબ્રેટ કરી દીધી હતી અને એના પછી અમે સેકન્ડ ડે છે ને બધું ડેકોરેશન ને બધું બહુ મસ્ત કર્યું હતું, જેમાં અમે ફૂલોથી નિશિવ લખ્યું હતું ને એવું બધું. અને ત્યારે નિશિવ કેવો લાગતો હતો, નિશિવને કેવા કપડાં પહેરાયા હતા, એ બધું જ તમને હવે આગળ જોવા મળશે. તો તમે લોકો જુઓ અને તમને લોકોને કેવું લાગે છે એ અમને કહેજો કે નાનો નાનો 6 દિવસનો નિશિવ કેવો લાગે છે અને આ અત્યારનો નિશિવ કેવો લાગે છે, આ મસ્તીખોર નિશિવ કેવો. આમ જો ઉપર, બહુ મસ્તી કરવાની, બહુ મસ્તી કરવાની. એ નિશુ સાંભળ ને,
નિશુ ક્યારે આટલો મોટો થઈ ગયો ને ખાચો કોઈ ખબર જ નહીં પડી.
ખબર જ ના પડી સિરિયસલી. મને છે ને હમણાં આજે લાસ્ટ વિડીયો મૂક્યો છે એને બહુ જ બધો,
હમણાં તો હજી રચિતાના મેરેજના અમે લોકો ગઈકાલે વિડીયો જોતા હતા, એમાં તો હજી કેટલો નાનો નાનો દેખાય છે.
હા, કેટલો નાનો લાગતો નિશુ, તો મોટો મોટો થઈ ગયો.
અત્યારે તો મોટો બાગડ બિલ્લો થઈ ગયો છે.
એટલે બગલ બિલો બહુ મસ્તીખોર થઈ ગયો છે, બહુ મસ્તી કરે છે. સો ગાઈઝ, તમે લોકો એ વિડીયોઝને છે ને એન્જોય કરો અને તમને કેવો લાગે છે કહો. અને તમારા બધા વેઇટ કરતા હતા ને એ આજે ફાઇનલી તમારા લોકો સાથે 2 દિવસની અંદર હું રિવીલ કરી રહી છું. સો જુઓ.
સો ગાઈઝ, આ હતા નિશુના છઠ્ઠીના વિડીયોઝ અને તમે લોકોએ જોયું નિશુ કેટલો નાનો નાનો લાગતો હતો. અમે લોકોએ આ રીતે સેલિબ્રેટ કર્યું હતું અને બહુ જ સરસ થયું હતું. અને એ વખતે નિશુ એટલો ડાયો ડાયો નાનો નાનો હતો ને, તો બહુ જ મજા આવતી હતી. અત્યારે મોટો થઈ ગયો છે ને, તો બહુ મસ્તીખોર થઈ ગયો. જો, હાય મમ ખાય છે. ઓકે, શું કહે છે? કર દે, ફરી કર દે તો. ડન કર દે તો નિશુ, ફરી કર દે તો. ડન. નિશિવના વિડીયોને લાઈક કરજો. ડન કર દે. ડન. જો આટલે સુધી તમે લોકોએ વિડીયો જોયો હોય અને આ નિશુનું ડન સાંભળ્યું હોય તો બધા કોમેન્ટની અંદર ડન લખજો. તો બસ, આ છઠ્ઠી પૂજનનો વિડીયો તમને લોકોને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળે એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.